રાપર નગરપાલિકામાં ભાજપ 21 બેઠકો સાથે બહુમતી મેળવી. રાપર નગરપાલિકાની વાત કરવામાં આવે તો 7 વોર્ડની 28 બેઠકો પૈકી વોર્ડ નંબર 4ના ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા હતા, જ્યારે બાકીની 27 બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી, જે પૈકી અમુક બેઠકો ભાજપના પક્ષે ગઈ હતી, જ્યારે બાકીની બેઠકો કોંગ્રેસ પક્ષે ગઈ હતી. વોર્ડ નંબર 1, 2, 4, 7ની પૂરેપૂરી પેનલ ભાજપે કબજે કરી હતી, જ્યારે વોર્ડ નંબર 5ની પૂરેપૂરી પેનલ કોંગ્રેસના ઉમેદવારોએ મેળવી હતી, જ્યારે વોર્ડ નંબર 3માં બે બેઠક ભાજપને, બે બેઠક કોંગ્રેસને મળી હતી, તો વોર્ડ 6ની એક બેઠક કોંગ્રેસને અને ત્રણ બેઠક ભાજપને પક્ષે ગઈ હતી. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ કુલદીપસિંહ જાડેજા દ્વારા મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ ગની કુંભાર.
ભારત માતા કી! બે હાથ ઊંચા કરીને આવો ભવ્ય વિજય થયો ત્યારે ભારત માતા કી! વંદે! આભાર. આ રાપર નગરપાલિકાની ખૂબ પ્રતિષ્ઠાભરા જંગમાં આ રાપર શહેરની જનતાએ જે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે બે હાથ જોડીને બધાને વંદન કરીએ છીએ. મિત્રો, આજનો દિવસ એ રાપરના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે, કારણ કે રાપર શહેરના વિકાસનો અધ્યાય લખાવાનો મિત્રો આજથી શરૂ થવા જઈ રહ્યો છે. આજે 28માંથી 21 જેટલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજયી બનીને આવ્યા છે. જે 7 ઉમેદવારો તે થોડાક થોડાક મતે રહી ગયા છે, ત્યારે હું આપને જણાવું છું કે આ હાથે હાથ અમારા જીતેલા ઉમેદવાર છે. 28 28 એ ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારો વિજેતાને બંને સાથે મળીને નગરના વિકાસ માટે કામ કરશે. ત્યારે રાપર શહેરની જનતાને આજે જે કોંગ્રેસનું જે સતત આક્ષેપો હતા એનો જવાબ એ રાપરની જનતાએ આપ્યો છે. મિત્રો, એનો આપણને આનંદ છે. આજે રાપરની જનતાએ એ રાષ્ટ્રવાદ અને વિકાસની રાજનીતિને અપનાવી છે, ત્યારે ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આ ચૂંટણી સામાન્ય ચૂંટણી નથી. આ વિસ્તારમાં વર્ષો સુધી કોંગ્રેસનું શાસન રહ્યું. 2022માં ભારતીય જનતા પાર્ટી વિરેન્દ્રસિંહ જાડેજાને અહીંથી ટિકિટ આપી અને અહીંથી ધારાસભ્ય તરીકે જીતીને આવ્યા અને કોંગ્રેસના ગઢના કાંગરા ખેરવ્યા હતા અને આજે આ નગરપાલિકા જીતી અને કોંગ્રેસનો આખો ગઢ ધ્વંસ કર્યો છે, એનો આનંદ છે. મિત્રો, આ ચૂંટણીનો આખો શ્રેય એ રાપર શહેરની તમામ જનતા, જેઓએ ભારતીય જનતા પાર્ટીના કમળનું બટન દબાવી અને ઉમેદવારોનો વિજય બનાવ્યા છે, એ રાપર શહેરની જનતાને આપું છું. આ ચૂંટણીનો શ્રેય એ ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા છે એને આપું છું. આ ચૂંટણીનો શ્રેય એ આખા કચ્છભરમાં ભચાઉથી જે વિવિધ સમાજના લોકો જે ભાજપના આગેવાનો આવે એને આપું છું. આ ચૂંટણીનો શ્રેય એ આપણા લોકપ્રિય ધારાસભ્ય જે સતત લોકો વચ્ચે રહી અને વિરેન્દ્રસિંહજી લોકોના કામ કરે છે એમને આપીએ છીએ. આ ચૂંટણીનો શ્રેય આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય અમિતભાઈ શાહ સાહેબ, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય CR Patil સાહેબ, આપણા સાંસદ શ્રી વિનોદભાઈ, આપણા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ, આપણા જિલ્લાના મહામંત્રી આ ચૂંટણીના ઇન્ચાર્જ ધવલભાઈ અને સ્થાનિક તમામ આગેવાનો અને તમામ ઉમેદવારો જે જીત્યા એના માટે બધાને ખૂબ અભિનંદન. અને આ રાપરનો એક નવો સુવર્ણ દિવસનો ઉદય આજથી થઈ રહ્યો છે ત્યારે આખી ટીમ સાથે મળી અને રાપરનો ભવ્યથી ભવ્ય વિકાસ થાય, રાપર શહેર પણ કચ્છના અને ગુજરાતના અન્ય શહેરોની માફક ખૂબ વિકસિત બનશે અને અહીંથી આપને વિશ્વાસ અપાવી ફરીથી બધાને ખૂબ ખૂબ હૃદય
બહુ સારી છે અને આ વિકાસની લાગણી છે, કામની લાગણી છે, સરકારની લાગણી છે. કેન્દ્ર સરકારની અંદર ભાજપની સરકાર હોય, ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી હોય, માણસોએ મન બનાવી લીધું હતું કે આપણે વોટ કરશું તો ભાજપને જ કરશું, ભારતીય જનતા પાર્ટીને કરશું, કામગીરીને કરશું. અને ખરેખર એના ઉપર 1 નંબર વોર્ડ અને 2 નંબરની અંદર જે લીડ મળી છે, 1 નંબરની અંદર 500ની લીડ મળી છે અને 2 નંબરની અંદર 1400 ને 1500ની જે લીડ મળી છે એ ખરેખર લોકોનો વિશ્વાસ છે અને અમે લોકોનો વિશ્વાસ જીત્યો છે.